ભરૂચ જિલ્લાના એક ગામમાં 72 વર્ષની વૃદ્ધાની એકલતાનો લાભ લઈ દુષ્કર્મ આચરતા વૃદ્ધાની તબિયત લથડી. બાજુના જ ઘરમાં રહેતી 72 વર્ષની વૃદ્ધાની એકલતાનો લાભ લઈ દુષ્કર્મ કર્યું. ગુપ્તાંગોમાંથી સતત લોહી વહેતું થતાં જ સારવાર અર્થે ખસેડાતા આખરે ભરૂચ તાલુકા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો. હવસખોરોની પત્ની અને બાળકો હોવા છતાં એક નિરાધાર વૃદ્ધાની ઉપર દાનત બગાડી પોતાની હવસ સંતોષી નરાધમે વૃદ્ધા ઉપર બળાત્કાર ગુજારતા ગુપ્તાંગોમાંથી લોહી વહેતા ભોગ બનનારે પોતાના દીકરાને ફોન કરી જાણ કરી. લોહીથી લથપથ વૃદ્ધાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે લાવતા પાડોશી હવસખોરનું નીચ કક્ષાનું કૃત્ય સામે આવી. પોલીસે આરોપીને ઝડપી લઈ વધુની કાર્યવાહી હાથ ધરી.